નવું વર્ષ બે હજાર બ્યાસી સંવંતનું આપણા સૌનું સારું નીવડે એવી ધરણીધર ભગવાન મા અંબાને પ્રાર્થના કરું છું. જેમ હમણાં શિવાભાઈએ બધાએ વાત કરી, ગયું વર્ષ ખૂબ આપણા ખેડૂતો માટે ખાસ કરીને એક કપરું રહ્યું. કોંગ્રેસ પાર્ટી સમગ્ર આ બે મહિનાથી જ્યારથી પૂર આવ્યું ત્યારથી લોકોનો અવાજ બની, લોકોના સુખ દુઃખમાં જાય શરૂઆતની અંદર મદદ કરવાની હોય ખેડૂતોને અથવા તો કોઈ પણ જ્યાં ફસાયા હોય ત્યારે હંમેશા કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા તમામ વર્ગના લોકો સાથે ખભેથી ખભે મિલાવીને ઊભો રહ્યો. આપણી પાસે એટલી સગવડો નહોતી, તંત્ર નહોતું, સંસાધનો નહોતા, તેમ છતાં કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર્તા એમનાથી જે બન્યું હશે, ગામમાં બેઠો હશે તો એકબીજાને મદદ કરી, તેના માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. આજે બે મહિના થઈ ગયા પૂર આયાને. આજે બે મહિના પછી પણ જે સરકાર દ્વારા માત્ર લોભામણી જાહેરાતો કરવામાં આવી, આ બે મહિના થયા હજી સુધી કંઈ આપવામાં આવ્યું નથી. એનું કારણ છે માત્ર બે હજાર સત્તરમાં એટલે આપ્યું હતું કે વિધાનસભાની ચૂંટણી હતી અને અત્યારે ચૂંટણી નથી, એના માટે કરીને ખેડૂતોને વળખા મારવા પડે. જ્યારે આ પૂર આવ્યું ત્યારે મેં એક કીધું હતું, પંચકામ કરશો તો પણ ચાલશે સર્વેનું, પણ અહીંયા આપણે બનાસકાંઠામાં ના કર્યું. પણ સૌરાષ્ટ્રની અંદર જે રીતે ખેડૂતોનો વિરોધ દેખ્યો તો હવે કોઈ સર્વે કરવાનું નહીં, પણ ગામમાં ગામના પાંચ આગેવાનો, તલાટીને ગામ સેવક ભેગા થઈને પંચકામ કરીને જે લખે ફાઇનલ. તો ત્યાં ફાઇનલ થતું હતું, અહીંયા કોને ના પાડ્યું હતું? સૌરાષ્ટ્રના ખેડૂતો લડ્યા, ગામે ગામ ના પાડી દીધો, અમારે નથી કરવાનું સર્વે. સરકાર બોલી પહેલાં મહિનામાં સર્વે કરશું, પછી બોલી સાત દિવસમાં કરશું, ને હવે કે ના, ગામમાં પાંચ જણા પંચકામ કરીને આપશે અને જે નુકસાન થયું હોય એ અમે ફાઇનલ ગણશું. તો આપણા વિસ્તારની અંદર કોણે ના પાડી? હવે તો છે કેન્દ્રથી લઈને ધારાસભ્ય સુધી એમના હોય, કેશ ડોલ આપવાની હોય તો માત્ર કેશમાં આપવાની હોય તો એમાં બેંકના એકાઉન્ટમાં હમણાં અમે બાપુ વાત કરતા કે ગઈ વખતે પૂર આવ્યું તો કે હું વડાદારની અંદર એકવીસ લાખ રૂપિયાનું પોટકું ભરીને બેંકમાંથી જઈને ડાયરેક્ટ વિતરણ કર્યું હતું. પણ આ વખતે કેશ ડોલ આપવા માટે જાણે કોઈ મોટી મહેરબાની કરતા હોય એવી રીતે હેરાન કરવામાં આવ્યા. ઘર વખરીની અંદર કોકને આપ્યું, કોકને ના આપ્યું, કે ગામમાં રહીને આપવું, ખેતરોમાં રહીને ત્યાં નહીં આપવાનું. કોક ગામમાં ડબલ વખત આપ્યું, કોક ગામમાં એકે વખત ના આપ્યું. મુખ્યમંત્રી અહીંયા બે દિવસ આવીને રહ્યા. અમે જ્ઞાનીબેનને.